નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં સમાન ધર્મના લોકો માટે અશાંત ધારાની મંજૂરી લેવી હવે સરળ બની છે. વડોદરામાં સમાન ધર્મના લોકો માટે અશાંત ધારાની મંજૂરી લેવી હવે સરળ બની છે. સમગ્ર ગુજરાતમાં સૌપ્રથમવાર વડોદરા પ્રાંત વિભાગની અનોખી પહેલ સામે આવી છે, જેમાં માત્ર QR code scan કરી મેળવી શકાશે અશાંત ધારાની મંજૂરી. સમાન ધર્મના લોકો માટે 10 જ દિવસમાં મળશે અશાંત ધારાની મંજૂરી, જેમાં 1/1/2025થી અમલવારી શરૂ કરાઈ હતી. હવે નહીં ખાવા પડે કચેરીઓના ધરમધક્કા.
જે સામાન્ય લોકો છે, સમાન ધર્મના, હિન્દુથી હિન્દુ છે કે મુસ્લિમથી મુસ્લિમ છે, જેમાં કોઈ કાયદો અને વ્યવસ્થાના પ્રશ્ન નથી કે કોઈ નિવેદનો કે રૂબરૂ સ્થળ મુલાકાત નથી કરવાની, એવી સમાન ધર્મની અરજીઓ છે. એ રોજની 80થી 90, એટલે પર મંથ અહીંયા સિટી પ્રાંતમાં 2000 આસપાસ અરજીઓ આવતી હોય છે. પર મંથ 2000 જેવા લોકો અરજીઓ આપવા માટે આવે છે, લેવા માટે આવે છે, અવર જવર કરવી પડતી હોય છે, હાલાકી ભોગવવી પડતી હોય છે. એના સુધારણા માટે અત્રેથી એક એવી વ્યવસ્થા કરવામાં આવી છે કે રોજે જેટલી અરજીઓ આવે છે એ તમામ અરજીનો એક સંકલિત હુકમ કરવામાં આવે અને એ સંકલિત હુકમ સબ રજિસ્ટ્રારની ઓફિસને મોકલી આપવામાં આવે છે. અરજદારને અત્રેથી કોઈ કોપી લેવાની રહેતી નથી. તેમ છતાં પણ અરજદારને કોપી જોઈતી હોય તો અહીંયા સિટી પ્રાંત એસડીએમની ઓફિસ પર અપલોડ કરવામાં આવશે અને QR code scan કરી અને એ અરજદાર ઘર બેઠા એનો હુકમ ડાઉનલોડ કરી શકશે અને એ કોપી ડાઉનલોડ કરીથી સબ રજિસ્ટ્રારને બતાવશે, એટલે સબ રજિસ્ટ્રારને જે અહીંથી કોપી મળી છે એના આધારે દસ્તાવેજ થઈ શકશે, જેના કારણે અરજદાર ઘર બેઠા સિટી પ્રાંતમાં મુલાકાત લીધા વગર ફેસલેસ ને ટ્રાન્સપરન્ટ સિસ્ટમથી પોતાની અરજી મેળવી શકશે. આ 1/1/2025થી આ વ્યવસ્થા ચાલુ કરી છે. પણ હું ફરીથી કહું છું કે જે અસમાન ધર્મની અરજીઓ છે, એક ધર્મથી બીજા ધર્મથી વેચાણ થાય છે, તેના માટે જે જૂની વ્યવસ્થા હતી, મેન્યુઅલ વ્યવસ્થા, અત્રેથી પોલીસમાં મોકલવામાં આવશે અને પોલીસના અભિપ્રાય બાદ રૂબરૂ નિવેદન બાદ જ આપવામાં આવશે. આ અરજી માત્ર ને માત્ર સમાન ધર્મ, હિન્દુથી હિન્દુ કે મુસ્લિમથી મુસ્લિમ, કે જેમાં કોઈ લો એન્ડ ઓર્ડરના કે ધ્રુવીકરણના પ્રશ્નો નથી રહેતા.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.